નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમની સપાટી એકસો નવ પોઈન્ટ તેતાલીસ મીટર પહોંચી છે. ડેમની સપાટીના રૂલ લેવલને જાળવવા હાલમાં ડેમના કુલ છ દરવાજા ત્રણ પોઈન્ટ વીસ મીટર સુધી ખોલી દેવાયા છે. તો કરજણ નદીમાં અંદાજિત એંસી હજાર સત્તાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા નદી કાંઠાના નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે.
કરજણ ડેમનો હાલનું હાલનું લેવલ એકસો નવ પોઈન્ટ તેતાલીસ છે, જેમાં કરજણ ડેમમાં પાણીની આવક આશરે છાસઠ હજાર જેવી છે અને કરજણ ડેમમાં છ દરવાજા ખોલીને આશરે એક્યાસી હજાર જેવી જાવક ચાલુ છે. કરજણ ડેમમાં પાણીના જાવકને લીધે નીચાણવાળા ગામોને બદામ, બચરવાળા, હજરપુરા અને ધમણાચાને એલર્ટ કરાયા છે અને તેમને નદી વિસ્તાર, કાંઠા વિસ્તારથી દૂર રહેવા માટે જણાવવામાં આવેલ છે.